નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થતાં જ હવે લોકસભાની ચૂંટણીના નગારા વાગવા માંડ્યા છે અને આ લોકસભાની ચૂંટણીઓ માટેની તૈયારીઓ ભારતીય ચૂંટણી પંચ દ્વારા પૂરજોશમાં કરવામાં આવી રહી છે. તેમજ લોકસભાની ચૂંટણી નજીક આવતા જ દરેક રાજકીય પક્ષોમાં પણ ભાગદોડ શરૂ થઈ ગઈ છે અને હવે સૌ કોઈ લોકસભાની ચૂંટણી ક્યારે યોજાશે તે જાણવા માટે નજર રાખીને બેઠા છે. ત્યારે હવે એવામાં હાલ એવી ધારણાઓ ચર્ચામાં છે કે માર્ચ અને એપ્રિલમાં ચૂંટણીઓ આવી રહી છે. જોકે લોકસભાની ચૂંટણીની વાસ્તવિક તારીખ હજુ સુધી કન્ફર્મ કરવામાં આવી નથી, પરંતુ આ બધાની વચ્ચે એવું માનવામાં આવે છે કે એપ્રિલ અથવા તો મે મહિનામાં પણ મતદાન થઈ શકે છે. તમે જણાવી દઈએ કે એવા રિપોર્ટ મળ્યા છે કે આના અગાઉ પણ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી સાત તબક્કામાં યોજાઈ હતી, જે અગિયાર એપ્રિલથી શરૂ થઈ હતી અને ઓગણીસ મેના રોજ સમાપ્ત થઈ હતી, જેના પરિણામો ત્રેવીસ મેના રોજ જાહેર કરવામાં આવ્યા હતા. તો હવે દિલ્હીના મુખ્ય ચૂંટણી પંચ અધિકારી તરફથી સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરવામાં આવી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે દિલ્હી ચૂંટણી પંચ તરફથી જાહેર એક સર્ક્યુલર મુદ્દે મીડિયામાં કેટલાક સવાલો ઊભા થઈ રહ્યા છે, જેમાં પૂછવામાં આવી રહ્યું છે કે શું સોળ એપ્રિલ બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણીની સંભવિત તારીખ છે? આ અંગે સ્પષ્ટતા કરવામાં આવી છે કે આ તારીખનો ઉલ્લેખ માત્ર અધિકારીઓ માટે ચૂંટણી પંચની ચૂંટણી યોજના અનુસાર ગતિવિધિની યોજના બનાવવાના સંદર્ભમાં કરવામાં આવ્યો છે. જો કે હવે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ચૂંટણી વહેલી આવે તેનું કારણ એક એ પણ હોઈ શકે છે કે રાહુલને યાત્રા ચાલુ રાખે તો તેને યાત્રાનો ખર્ચ ચૂંટણી ખર્ચમાં ઉમેરાઈ જાય છે અને congress માટે તે મોટી મુશ્કેલી ઊભી થઈ શકે છે અને ભાજપ માટે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ફાયદો કરાવી શકે છે. આના માટે ફેબ્રુઆરીના અંતના સમયે જ ચૂંટણી જાહેર થઈ શકે તેવા સંકેત પણ ચૂંટણી પંચે આપી દીધા હોવાનું માનવામાં આવે છે. આગામી માસથી ચૂંટણી પંચનો પણ રાજ્યમાં પ્રવાસ શરૂ થઈ જશે. દેશભરમાં શૈક્ષણિક સંસ્થાઓમાં પણ તારીખ ત્રીસ માર્ચ સુધીમાં તેમની પરીક્ષાઓ સહિતનું શેડ્યુલ પૂરું કરી દેવામાં જણાવવામાં આવ્યું છે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.